તો વાત કરીએ વલસાડની, તો વલસાડના મગોદ ડુંગરી ગામે બોરિંગમાં કામ કરતા ભ્રષ્ટાચાર, કે જ્યાં બોરિંગમાં કામ જે છે એમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યા છે. લાખોના ભ્રષ્ટાચાર અંગે ટીડીઓને ફરિયાદ કરી ત્યારે સ્થાનિક અગ્રણીઓએ ટીડીઓને લેખિતમાં ફરિયાદ કરી કે જ્યાં કુલ 32 જેટલા નવા બોર ખોદાવી લાખો રૂપિયાનું કૌભાંડ કરાયું છે. ત્યારે તાલુકા પંચાયતની તપાસ સમિતિને સોંપવામાં આવી તપાસ.
બોરવેલમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતની રજૂઆત અત્રેને મળેલી હતી, જે અન્વયે તાલુકા પંચાયત તરફથી તપાસ સમિતિની રચના કરવામાં આવેલ છે. તપાસ સમિતિ હાલની તારીખે સ્થળ પરની જે થયેલા કામો છે તેની તેમજ એના સંલગ્ન જે સાધનિક કાગળો છે તેની તપાસ હાથ ધરવામાં આવી રહેલી છે. ટૂંક સમયમાં તપાસ સમિતિ તરફથી અહેવાલ રજૂ થઈ હતી, જે પણ કોઈ દોષી સાબિત થશે તેમની સામે નિયમો અનુસારની કાર્યવાહી કરવાની હાથ ધરવામાં આવશે. અરજદારશ્રીના જણાવ્યા મુજબ ભ્રષ્ટાચાર જે બોરવેલ કરવામાં આવેલા છે તે ખરેખર ભૌગોલિક સ્થિતિ એમની 30-40 ફૂટની હોવા છતાં જે બોરવેલ કરવાના જે બિલો મૂકવામાં આવેલા છે તે વધુ ઊંડાઈના બિલો દર્શાવી ખોટા બિલો મૂકી અને વધુ રૂપિયા ઉપાડી લેવાની ફરિયાદ રજૂ કરવામાં આવેલી હતી. જે અંતર્ગત અત્રેથી આપણે તપાસ સમિતિની જે રચના કરવામાં આવેલી છે, જે તપાસ સમિતિ સ્થળ પર મુલાકાત કરશે તેમજ જે સાધનિક કાગળો જે બિલો રજૂ કરવામાં આવેલા છે તે બિલોની સાથે સરખામણી કરી ખરેખર સ્થળ પર જે કામ થયા છે તે જ મુજબના બિલો છે કે કેમ તે ચકાસણી કરી ત્યારબાદ અહેવાલ રજૂ કરી હતી. એમાં જે કોઈ પણ દોષી સાબિત થશે, જો એજન્સી તરફથી ખોટા બિલો રજૂ કરી અને વધુ પૈસા ઉપાડી લેવામાં આવેલા હશે તો એમની પાસેથી પણ રિકવરી કરવામાં આવશે.